નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા ચૌદસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, જોટાણા અઠ્યાવીસો એકથી અઠ્યાવીસો ને એક, ધ્રોલ બારસો સાઠથી પંદરસો ને બેતાલીસ, કાલાવડ તેરસો પાંચથી સોળસો ને અગિયાર, ધારી તેરસો પાંચથી તેરસો ને પાંચ, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને ચોસઠ, મોરબી તેરસો એકાવનથી ચૌદસો ને એકાવન, વાંકાનેર ચૌદસો પચાસથી પંદરસો, બાબરા પંદરસો ચાલીસથી સોળસો ને એકસઠ, બોટાદ ચૌદસો પચાસથી સોળસો ને એકતાલીસ, જેતપુર એક હજાર ચોવીસથી સત્તરસો ને એક, જસદણ ચૌદસોથી સોળસો ને એકત્રીસ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકોતેર, અમરેલી આઠસો ચોપનથી સોળસો ને એકાવન, ગોંડલ એક હજાર એકથી સોળસો ને એકવીસ.